ફરી એકવાર ભાજપના નેતાની નારાજગી સામે આવી. કઠલાલના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીએ નારાજગી વ્યક્ત કરતો પત્ર સોશિયલ મીડિયામાં મૂક્યો. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા લોકોને માનપાન મળતું હોય, પરંતુ ભાજપના જ જૂના કાર્યકરોને માન નહીં મળતું હોવાની પૂર્વ ધારાસભ્યની ફરિયાદ. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અને મોટા હોદ્દા લઈ બેઠેલા નેતાઓ ફોન પણ ઉપાડતા નથી. પક્ષ દ્વારા પણ આવા નેતાઓને મહત્વ આપવામાં આવતું હોવાની ફરિયાદ. કનુભાઈએ પોતાની નારાજગી દર્શાવતો પત્ર સોશિયલ મીડિયામાં મૂક્યો. પૂર્વ ધારાસભ્ય દ્વારા આ પ્રકારનો પત્ર સોશિયલ મીડિયામાં મૂકતા ચર્ચાનો માહોલ જોવા મળ્યો. જો કે કનુભાઈ ભાજપમાં જ હતા અને રહેશે તેમ પણ જણાવ્યું. આખરે શા માટે કનુભાઈ ડાભી છે નારાજ અને શા માટે આ પ્રકારનો પત્ર લખ્યો તે મુદ્દો હાલ ચર્ચાનો વિષય બન્યો છે. અલ્તાફ શેખ, કપડવંજ.
ગઈકાલે સોશિયલ મીડિયામાં પત્ર વાયરલ થયો છે. એ વાયરલ એટલા માટે કર્યો છે કે મારા જૂના કાર્યકર્તાઓ અને જાતે પણ હું પૂર્વ ધારાસભ્ય છું, પૂર્વ ઉપાધ્યક્ષ પણ છું. પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ ઉપાધ્યક્ષ તરીકે અમારી અવગણના થતી હોય અને હર હંમેશ થઈ આવી છે, એટલા માટે મારા પ્રજાના માણસો, કાર્યકર્તાઓ, જૂના કાર્યકર્તા ઉજાગર કરવા માટે મેં સોશિયલ મીડિયાના માધ્યમથી પત્ર વાયરલ કર્યો છે. આગામી સમયમાં કોઈ પગલાં તો લેવાનો કોઈ આશય નહીં. આ સોશિયલ મીડિયાના માધ્યમથી મેં પત્ર વાયરલ કર્યો છે, એટલે પગલાં લેવા માટે નહીં કે પક્ષની નારાજગી માટે નહીં નથી મેં વાયરલ કર્યો, પરંતુ એટલા માટે કે જૂના ધારાસભ્ય છે, જૂના કાર્યકર્તાઓ છે, એમને સાથે રાખીને પાર્ટી ચાલે અને પાર્ટીના નાના મોટા મોટા કામો હોય એને ઉજાગર થાય અને નાનું મોટું કામ થાય, એટલા માટે મેં ઉજાગર કર્યો. કોઈ નારાજગીથી નહીં કે પાર્ટી છોડવાનો કોઈ પ્રશ્ન નહીં. પાર્ટીમાં હર હંમેશ રહીશું, ભારતીય જનતા પાર્ટીનું કામ કરીશું. કોઈ નેગેટિવિટી અમારા માટે નહીં હોય. પાર્ટીએ મને આજ સુધી ખૂબ જ આપ્યું છે, આવનારા સમયમાં પણ ખૂબ આપ્યું છે અને આપશે. છતાં પણ પાર્ટીના કાર્યકર્તા તરીકે હું હર હંમેશ કામ કરતો રહીશ. આગામી ચૂંટણીમાં આની કોઈ અસર તો નહીં થાય અને અસર થવાનું એક કારણ છે, કદાચ જે સોશિયલ મીડિયાથી અમુક ફોન આવતા હોય, જે કોંગ્રેસમાંથી જે આવેલા છે એમને ટિકિટ આપી છે, એ નારાજગી સમગ્ર ખેડા જિલ્લામાં નારાજગી તો થઈ રહી છે. એટલે વોટ બેંકનું વિભાજન કદાચ થઈ શકે, પરંતુ એ વોટ બેંકનું વિભાજન ના થાય એના માટે પૂરેપૂરો અમારો પ્રયાસ રહેશે.